શુક્રવારે છત્તીસગઢમાં સુરક્ષા દળોએ ત્રીસ નક્સલીઓને ઠાર કર્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે આઈજીપી સુંદરરાજે અઠ્યાવીસ નક્સલવાદીઓના મૃતદેહ મળી આવ્યા હોવાનું જણાવ્યું હતું. તો આ એન્કાઉન્ટર દંતેવાડા નારાયણપુર જિલ્લાની સરહદ પર આવેલા ઓરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના નેંદુર અને થુલથુલી ગામ વચ્ચેના જંગલમાં બનવા પામ્યું હતું. તો એન્કાઉન્ટર દરમિયાન બે કલાક સુધી ગોળીબાર ચાલુ રહ્યો હતો. તો આ પછી ફાયરિંગ બંધ થતા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સાંજે છ વાગ્યા સુધીમાં સૈનિકોએ એકે ફોર્ટી સેવન એસએલઆર સહિત મોટી માત્રામાં હથિયારો પણ જપ્ત કર્યા હતા. તો આઈજી સુંદરરાજે તેને અત્યાર સુધીનું સૌથી મોટું નક્સલ ઓપરેશન ગણાવ્યું છે. તો લગભગ છ મહિના પહેલા કાંકેરમાં ઓગણત્રીસ નક્સલવાદીઓ માર્યા ગયા હતા. તો સુરક્ષા દળોએ આ વર્ષે અત્યાર સુધીમાં એકસો ને એકોતેર નક્સલવાદીઓને ઠાર કર્યા છે. આ વર્ષે બસ્તર ક્ષેત્રમાં અલગ અલગ એન્કાઉન્ટર સુરક્ષા દળો દ્વારા એકસો ને એકોતેર નક્સલવાદીઓ માર્યા ગયા છે. તો બસ્તર પ્રદેશમાં દંતેવાડા અને નારાયણપુર સહિત સાત જિલ્લાઓનો સમાવેશ થાય છે. જ્યારે બીજી તરફ અગિયાર દિવસમાં આ ત્રીજું એન્કાઉન્ટર છે. તો સુકમા જિલ્લામાં ગત ચોવીસ સપ્ટેમ્બરે પણ એન્કાઉન્ટર થયું હતું. તો આ એન્કાઉન્ટરમાં દરમિયાન બે નક્સલવાદીઓ માર્યા ગયા હતા, જોકે બંનેના મૃતદેહ તેમના સાથીદારો લઈ ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.